રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અસામાજિક તત્વો અને ગેરકાયદેસર રીતે ચાલતી કામગીરી સામે કડક કાર્યવાહી કરવા માટે જે તે જિલ્લાની પોલીસને સૂચના આપવામાં આવેલ, તે અન્વયે પૂર્વ કચ્છ જિલ્લામાં પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સરહદી રેન્જ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ નાઓએ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ. જે સૂચના અન્વયે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારના ચિત્રોડ ઓપી ખાતે ચિત્રોડ ગામમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જે કોમ્બિંગમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા ભચાઉ તથા ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી એ શેંગલ તથા ગાગોદર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગ, પ્રોહી બુટલેગરો ચેક, એમસીઆર ચેક તેમજ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ વગેરેની કોમ્બિંગ હાથ ધરી અસરકારક કોમ્બિંગનું આયોજન કરી નીચેની વિગતે કામગીરી કરવામાં આવેલ.